હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે એકદમ નવી રીતે અળવીના પાનમાંથી બનાવેલા ઢોકળા. મને પણ એવું થયું, આપણે અળવીના પાનમાંથી છે એ પાતરા બનાવતા હોય છે, બોલ્સ કરી અને બનાવતા હોય છે, પણ આપણે જેમ ખાટિયા ઢોકળાને અનેક દાળ ચોખામાંથી આ રીતે જો ઢોકળા બનાવીએ તો અળવીના પાનમાંથી કેમ ન બને? એટલે મેં પણ ટ્રાય કરી, પરંતુ મને એ નહોતી ખબર કે બનાવ્યા બાદ ઘટશે અને છેલ્લે મારે ખીચડી બનાવવી પડશે. જી હા ફ્રેન્ડ્સ, મારે બન્યું પણ એવું. મેં એક થાળી ઢોકળા બનાવ્યા છતાં બધા જમવા બેઠા ત્યારે અંતે તો ઘટ્યા જ અને મારે છેલ્લે વઘારેલી ખીચડી પણ થોડી બનાવવી પડી. એટલા સરસ બનીને તૈયાર થશે તમારા. હવે હું તો કહું છું, પણ શું તમે માની લેશો? ના, જરા પણ માનવું ન જોઈએ. તમે પણ એક વખત આ જ રેસીપી પ્રમાણે ટ્રાય કરો એટલે તમને ઢોકળાનો સ્વાદ કહેશે કે ખાવામાં કેટલા મજેદાર બને છે. અને ચટણીની રેસીપીવાળો વિડીયો મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને આવા જ સરસ મજાના ઢોકળાની રેસીપી જોવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ. તો ચલો, અળવીના પાનમાંથી આ રીતે સરસ મજાના સ્વાદિષ્ટ અને મજેદાર ઢોકળા કેવી રીતે બનાવવા આપણે આગળ મુજબ એની રેસીપી જોઈ લઈએ. હવે ઢોકળા બનાવવા માટે મેં અહીંયા અળવીના પાન છે એ લીધેલા છે. હવે એમાંથી આપણે જે એની એકદમ જાડી રગ હોય એ એમાંથી કાઢી લેવાની છે. તો એમાં તમે જોઈ શકો છો, આ પાનમાં ત્રણ રગ જાડી છે, એક ઊભી અને ઉપરની બંને બાજુ છે એ બંને બાજુ છે એ રગ. તો મેં એમાંથી ત્રણેય રગ છે એ કાઢી અને અલગ આ રીતે કરી લીધેલી છે. એવી જ રીતે પાન પ્રમાણે જેવી જાડી રગ હોય એ બધી મેં આ રીતે પાનમાંથી બધામાંથી કાઢી અને પાન છે તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ એને આ રીતે ગોળ વારી અને આપણે એને સમારી અને તૈયાર કરી લેવાના છે. એટલે સમારાઈ પણ બિલકુલ ઝડપથી થઈ જશે અને આપણે જે લાંબી લાંબી સ્લાઇસમાં એના પાન જોઈએ છે એ ફટાફટ સમારાઈ જશે. તો મેં આ રીતે દરેક પાન છે એ સમારી અને તૈયાર કરી લીધેલા છે. એટલે સરસ મજાના આ રીતે આપણા પાન છે એ સમારીને તૈયાર થઈ જશે. ત્યારબાદ મેં અહીંયા ટોટલ ઢોકળા બનાવવા માટે છ વાટકી લોટ લીધેલો છે, એટલે આપણે ત્રણ વખત એને ચાળીશું. એક વખતમાં બે વાટકી મેં લીધેલો છે, એટલે બે વાટકીને સૌપ્રથમ આપણે લોટ છે એ ચાળી લઈએ. હવે લોટ છે એ તમે ડાયરેક્ટ રહેશો તો ખીરું બનાવવામાં છે એમાં લોટની છે એ નાની નાની ગોરીંડીઓ અને લમ્સ રહેશે, તો એ ભૂલ ન કરવી. લોટ હંમેશા ચાળીને જ લેવો. ત્યારબાદ બે વાટકી ચડાઈ ગયા બાદ ફરી મેં બે વાટકી લીધેલો છે, એને પણ મેં આ રીતે ચાળી લીધેલો છે. એવી રીતે મેં ટોટલ છ વાટકી છે એ ચણાનો લોટ લઈ અને લોટને મેં છે એ સરખી રીતે ચાળી અને તૈયાર કરી લીધેલો છે. એટલે આપણો લોટ છે એ છ વાટકીમાં ટોટલ આટલો બનશે અને એમાંથી પાંચ જણા આરામથી ઢોકળા ખાઈ શકે છે એટલા ઢોકળા બનશે એક થાળી એક. એટલે તમે એ પ્રમાણે માપ છે એ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી છે એ હળદર, સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. દોઢ ચમચી છે એ લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. એક ચમચી છે એ ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી છે એ ગરમ મસાલો ઉમેરી દઈએ. ત્યારબાદ એક ચમચી તલ અને મેં અહીંયા પંદરથી સત્તર નંગ જેટલી સૂકેલું લસણ લીધેલું છે અને બે મીડિયમ નંગના છે એ મરચાં લીધેલા છે. તો એને આપણે સમારી અને પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેશું. તો હવે મરચાં અને લસણની બનાવેલી જે પેસ્ટ છે એને ઉમેરી દઈએ. હવે આ બધા મસાલા લોટમાં ઉમેરાઈ ગયા બાદ આપણે એને સરખી રીતે લોટમાં છે એ બધા મસાલાને મિક્સ કરી લેશું. મસાલા મિક્સ થઈ ગયા બાદ મેં એક ચમચી જેટલા છે એ સાજીના ફૂલ લીધેલા છે અને એમાં લીંબુ છે એ નીચોવી લીધેલું છે, જેથી સાજીના ફૂલ છે એ સરખી રીતે આપણા ફૂલી જાય. એટલે સાજીના ફૂલમાં લીંબુ નીચોવાઈ ગયા બાદ આપણે છે એને પણ લોટમાં સરખી રીતે છે એ મિક્સ કરી દઈશું અને એ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જરૂર મુજબ છે એ પાણી ઉમેરતા જઈશું અને આપણે એનું ખીરું છે એ બનાવી અને તૈયાર કરતા જઈશું. તો મેં આ રીતે જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા જઈને એનું ખીરું છે એ બનાવ બનાવી અને તૈયાર કર્યું છે. અને તમે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશો અને ખીરું બનાવતા જઈશો એટલે ખીરું એકદમ સરસ રસદાર બનીને એમાં કોઈ પણ જાતના લમ્સ છે એ નહીં બને. એકી સાથે પાણીનો ઉપયોગ ન કરવો. તો થોડું થોડું પાણી જરૂરિયાત મુજબ ઉમેર્યા બાદ આપણું ખીરું છે આ રીતે સરસ બની અને તૈયાર થઈ જશે. અને ખીરું બની ગયા બાદ આપણે એમાં જે અળવીના પાન સમારેલા હતા એને મેં ફરી એક વખત ધોઈને લીધેલા છે. હવે એ પાનને આપણે ખીરામાં ઉમેરી દઈએ અને એને ઉમેરી દીધા બાદ આપણે સરખી રીતે લોટમાં છે એને મિક્સ કરી દઈશું. તો મેં એમાં મિક્સ કર્યા બાદ મેં બેટર જોયું તો હજી થોડું જાડું છે, તો આપણે એમાં ફરી અડધો ગ્લાસ જેટલું પાણી છે એ ઉમેરી અને એને મિક્સ કરી દઈએ. હવે એ આપણું ખીરું છે કેવું હોવું જોઈએ? હંમેશા જેમ આપણે ઢોકળા બનાવીએ એવી રીતે એકદમ પતલું કે જે હાથમાં લીધા બાદ તરત જ હાથમાંથી છે એ ખીરું પડી જાય એવી રીતે પતલું ખીરું બનાવવાનું છે. ત્યારબાદ તમે જેમાં એને સ્ટીમ કરવાના હોય એ વાસણમાં મેં અહીંયા ઢોકળિયાની જે પ્લેટ છે એમાં તેલ છે એ લગાવી દીધેલું છે અને આપણું બની ગયેલા ખીરાને છે એ સરખી રીતે થોડું મિક્સ કરી અને એમાં પાન અને ખીરું બેને સરખું આવે એ પ્રમાણે એને એક પ્લેટમાં છે એમાં લઈ અને સરખી રીતે એક બાજુ વચ્ચે કે કોઈ પણ એક બાજુના ભાગમાં સમારેલા પાન વધારે ન રહે એ રીતે આપણે એમાં એક સરખા કરી દેવાના છે. ત્યારબાદ મેં ઉપરથી અડધી ચમચી જેટલા તલ ઉપરથી છાંટ્યા છે. એવી રીતે બંને પ્લેટ તૈયાર કરી લેશું. મેં ઓલરેડી પાણી ગરમ થવા માટે ઢોકળિયામાં મૂકી દીધેલું હતું. હવે આપણે તૈયાર કરેલી જે ઢોકળાની પ્લેટ છે એને એમાં મૂકી દઈએ અને એને ઢાંકી અને સ્ટીમ થવા દઈએ. તો પાંચ મિનિટ તમે આ રીતે થવા દેશો એટલે પાંચ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. હવે તમે ચાકા કે તવીથાના કોઈ પણ મદદ વડે ચેક કરી શકો છો, એમાં વધારે કોઈ પણ ચોટશે નહીં. એટલે આ રીતે તૈયાર થઈ જાય એટલે મેં મીડિયમ સાઇઝની એ રીતે એમાંથી ચેકા પાડી અને કમ્પ્લીટ કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો, એકદમ જારીવાળા ફૂલેલા સરસ મજાના બની અને તૈયાર છે. તો મેં આ રીતે દરેક પ્લેટ છે એ સ્ટીમ કરી અને બધા ઢોકળા છે એ બાફી લીધેલા છે, એટલે તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આસાનીથી સરસ મજાના છે એ નીકળી પણ જશે અને એકદમ જાળીદાર સરસ મજાના બની જશે. અને સાચું કહું ને તો મેં તો વઘાર્યા પહેલાં જ થોડા ઢોકળા એમ જ બનાવતે બનાવતે ખાઈ લીધેલા હતા, એ પણ સરસ લાગે છે. તો આ રીતે મારે એક થાળી બની અને તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે એને વઘારી લઈએ. તો એના માટે મેં છે એ તેલ લીધેલું છે, એમાં એક ચમચી છે એ રાઈ ઉમેરેલી છે, એક ચમચી જીરું અને એક ચમચી છે એ તલ ઉમેરી દીધા છે. ત્યારબાદ આપણા બફાયેલા જે ઢોકળા છે એને એમાં ઉમેરી અને આપણે એને એકદમ આવી રીતે હલાવી અને મિક્સ કરી લેવાના છે. ચમચાના મદદ વડે ન હલાવવા, બાકી ઢોકળા છે એ તૂટી જવાની શક્યતા વધારે રહે છે. ત્યારબાદ આ રીતે આપણા પત્તરવેલીના પાનમાંથી એકદમ નવા અને યુનિક રીતે સરસ મજાના ઢોકળા બની અને તૈયાર છે. તમે સવારે નાસ્તામાં પણ ઇન્સ્ટન્ટલી બનાવી અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને સાચું કહું ને તો ખૂબ જ સરસ બને છે. જો એકવાર કોઈ આ ખાશે ને તો તો તમારા આ પતરવેલીના પાનના ઢોકળાના કોઈ દીવાના બની જશે, એવા સરસ બને છે. તો મેં તો બનાવી લીધા છે, હવે તમે ક્યારે બનાવો છો? તો તમને આ યુનિક રીતે પતરવેલીના પાનમાંથી બનેલા ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દેજો. અને જો તમે મારા વિડીયો પર નવા હોય ને તો બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ સરસ મજાના વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળે. Thank you for watching.